હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ આપ સબકો મેરે નએ બ્લોગ में. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક નવો બ્લોગ. તો બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. તો આને તો તમે જાણતા જ હશો, આ છે દાંતણ સવાર સવારમાં. તો આજે આપણે એક સવાર સવારમાં નવો બ્લોગ બનાવવાનો છીએ. તો આ પાછળ દેખાય તે મારું ગામ છે, તો તમને ગામ પણ બતાવી દઉં કે એક નાનું એક પરિવાર તરીકે અમારું એક પાવટી ગામ છે. અને આજે આપણે થોડું ખેતરમાં કામ છે, તો તેના વિશે પણ બ્લોગ બનાવવાનો છે. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો. એ બરાબર એ મેરા ગાँव बहुत अच्छा है, हरा भरा है. સવાર સવારમાં બની કડક મીઠી ચા, ઘરની અને દેશી ચૂલાની ચા. ચા દેશી ચૂલાની પીવો એટલે નશો કંઈક અલગ જ આવે. નહીં, હવે સવાર સવારમાં કેવી ચા બની આપણે દેશી ચૂલાની?
લાય એમ યાર, પૈસા લાય.
આ છે રાતુની રોટલી વધેલી, તે હવે ગરમા ગરમ કરીને પછી અત્યારમાં ચા હંગાતે નાસ્તા માટે ખાવાની છે. તો હવે કહેશે કે જલ્દી જલ્દી આવવા દો, હવે જલ્દી જલ્દી કે આવવા દો રોટલી ફટોફટ, મને ભૂખ લાગી છે.
જલ્દી જલ્દી આવો રોટી. ફટાફટ. અને ભૂખ લાગી છે.
બાપા આવી ગયો છે હવે. તો હવે સવાર સવારમાં નાસ્તો કરશું અમે. હવે માટે પણ ચા આવી ગયો છે. ઓહો, હવે
રોટલી ની છે.
એટલે બધું હવે સારું કે
આવીને ચા વધારે પડી ગયો હવે તો શું કરે છે? ગરમા ગરમ રોટલી અને ગરમા ગરમ ચા પીવા.
સસ્તા આવે ને તો કહેજે, આ જૂના આઈફોન વીસ થાય એટલે બસો વીસ. બોલવા ના ગયા.
તો અમે હવે ઓલરેડી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે નીકળી પડ્યા છીએ ખેતર બાજુ. તો ચાલો તાણે હવે જઈએ ખેતર, વિડીયોમાં બન્યા રહેજો. તો ઓલરેડી અમે ખેતર આવી ગયા હતા અને પક્ષીઓના જે પાણી પીવાના માળા બનાવ્યા હતા તેમાં પાણી પતી ગયું હતું સવાર સવારમાં. તો હું બે ત્રણ દિવસે ઘરે રહ્યો હતો, તો આજ મેં જોયું તો પાણી પતી ગયું હતું, પક્ષીઓ ઉડી ઉડીને પાછા જતા હતા. તો સવાર સવારમાં મારે પહેલું કામ એ કરવું પડ્યું કે પક્ષીઓ માટે જે મેં માળાને પાણી બનાવ્યું ભરવાનું બનાવ્યું હતું તેમાં પાણી ભરી દઉં પહેલાં અને પછી બીજું કામ કરીશ. તો આગળ જોતા રહેજો.
પપ્પા, તમે સાજાયા? હા.
ફરી ગયો તો રાજા.
ઓલરેડી ખેતર અમે આવીને આજે અમારે આ ઢાળિયું પડી જાય એવું થઈ ગયું છે. તો ચોમાસા માટે આ ભેંસુને સારું કંઈક બાંધે એવું કંઈક કરવાનું છે, એટલા માટે ઢાળિયું છોડી અને પછી નવું બનાવવાનું છે. તો આજે અમારે આખો દિવસ આ જ કામ કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક, વીડિયો જોવાની બહુ જ મજા આવશે. પતરા ઉતારવાનું કામકાજ હવે ચાલુ કરી દીધું છે. ઓલરેડી અમે ઢાળિયાનો પતરા બતરા બધું ઉતારી પડ્યું છે અને હવે એનું કામકાજ બાકી રહી ગયું છે. અમારા અનિલભાઈએ બહુ વધારે મદદ કરી, તેમની ઝારમાં પાણી છોડીને આવી ગયા હતા અને અમે ઢાળિયાનું કામ હવે લાકડા ઉતારવાનું એક બાકી રહ્યું છે. તો ઓલરેડી અમે ઢાળિયું પાડી દીધું છે અને કામ પતી ગયું છે. તો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો અને સપોર્ટ આપજો. ચલો તાણે આગલા વિડીયોમાં મળવી, તા લગન બાય બાય, જય શ્રી રામ.